નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
આ બધા જય શ્રી કૃષ્ણ.
હા, જો મમ્મી પાઘડી બનાવે છે.
હા, હું પાઘડી બનાવી નાખું પછી ઘરે જ આવું છું.
હા, આજ બપોરે ભાઈની ઘરે જમવાનો છે, એટલે મમ્મી અહીંયા એક પાઘડી બનાવે છે.
પછી જાવ.
જો આજે મીત કાલે દુકાને ગયો હતો ને, તો આ કરંટ લાગે એ બોલપેન લાવ્યો છે. તો મીતને શેરીમાં એના ફ્રેન્ડ છે, એની મમ્મીને એને પ્રેન્ક કરવી છે. તો જોઈએ હવે એ એના મમ્મીને બોલાવા ગયો છે. આ કાંઈ આ છોકરા હાવ નવરા છે.
ખોટી કે ખાસ કામ છે.
આ નવી બોલપેન લઈ આવ્યા છે ને, આ નવી બોલપેન લઈ આવ્યા છે કે આપણે, હા, તે એ કે મારા મમ્મીને બોલાવી આવું, તે કે મારા મમ્મીને બતાવશો કે.
આદિત્ય કે મારે લેવી છે એટલે. કે આ કે ખાસ મિકિતામાં
એટલે ઓલા એ ઝટકો લાગે એટલે.
મને એમ કે આમ કરીને લખું યાર.
આ છોકરા નવી બોલપેન લેવા છે,
હા.
એ મને બતાવતા હતા. જાઓ તમે
એમાં શું નવું છે?
તમે ખોલીને જાઓ તો.
દબાવશો એટલે લાગશે.
કરંટ લાગે છે આમાં.
નવી અમે બોલપેન લીધી હતી ને, તે આદિત્યને ને લેવી છે, મેં તો લે ઓલા બેનને પૂછી દો. હવે અમે જમવા બેસી ગયા છે, હું ને ભાભી બે જમી લઈએ.
હા,
એ મમ્મી અને છોકરા ને બધાએ જમી લીધું, પપ્પા એની બધાએ.
અત્યારે જમી લીધું, હવે સાંજે ઢોસા ખાવા જવું છે ને.
હા, જો મીતુભાઈ ડોનેટ ખાય છે,
શ્રેષ્ઠાબેન ચોકી ચોકી ખાય છે.
આયો બધા ખાઓ.
ચેષ્ટાબેન ચોકી ચોકી ખાય છે. આજ અમારા ક્રિશ ભૈલાનો બર્થડે છે. બધાય કોમેન્ટમાં લખી દેજો હેપી બર્થડે.
Happy birthday.
ક્રિશને વિશ કરવાની છે બધાયની. આજે પાંચ વાગી ગયા છે અને અહીંયા છોકરાનો નાસ્તો બસ થવા માંડ્યો છે. ચેષ્ટાબેન ડોનેટ ખાય છે, મીતુભાઈ હમણાં ડોનેટ ખાઈને નીચે બેસતા છે. પેપ્સી અને કુરકુરે નાસ્તો કરવા બેસી ગયા છે.
અરે એમનેમ ચોકે તે બી મને ખાઈ જવાની એમનેમ ચોકે.
હા,
ચલો ખાલી બહાર રહેશે.
સવારે મમ્મીએ પાઘડી મરૂન બનાવતા હતા, બની ગઈ છે.
હા, હવે બીજી બનાવ.
હા, હવે બીજી બનાવવા માંડ્યા છે. અહીંયા બહાર ખાટલો નાખીને બેઠા છે મમ્મી.
હા, ખાટલો નાખીને બેઠા જ પાડોશી એમ બે હવા આવ્યા હતા.
હા, પવન આવે
પાડોશી બે હવા છે, પવન આવે.
એટલે. હવે જો અહીંયા બધાય હમણાં
મીત નહીં બોલપેન લઈ આવ્યો.
ના ના, તમને લાગ્યું હોય હલકું ન હોય. કાંઈ ન હોય. હા. મમ્મી જો અહીંયા પાઘડી પૂરી થઈ જવા આવી છે મમ્મીને. હા, આમ બધા અહીંયા બહાર બેઠા છે.
હા, બોલો જોઈએ.
હમ કાકી અહીંયા લસણ ફોલવા લઈને આવ્યા છે.
ઢેબરા બનાવે છે કાંઈ.
કાકી થેપલા બનાવવાના છે.
માનસી તો સકોરો લઈ આવી.
હવે આટલું ઓછું થતું હતું એટલે એ લઈને આવી જાજુ.
બતાવો તમારે પેલા એકાદો બનાવેલો હોય.
પણ આઠ વાગી ગયા છે ને આજ અમારી ઘરે અંધારું અંધારું લાગે છે. મારે લાઇટની પિન ખરાબ થઈ ગઈ છે, ત્યાં અહીંયા લેમ્પ ચડાવ્યો છે. હવે આપણે આ પિન પડી તો છે, બદલાઈ નાખવી પિનને, પછી જોઈએ આપણી લાઇટ ચાલુ થઈ જાય છે કે નહીં. હવે અહીંયા મેં પિન ચડાવી દીધી છે. શું ટ્યુબ લાકડી ચાલુ થઈ છે કે નહીં? તો મમ્મીએ પીળી પાઘડી બનાવી હતી, મારે પીળો વાઘો તૈયાર થઈ ગયો છે અને અત્યારે મમ્મી મરૂન કલરનો વાઘો બાંધે છે અને હવે આ કાલ બાંધી દેશે. અને અમારે આજે જવાનું છે બહાર, ક્રિશની બર્થડે છે તો અમે બહાર જઈએ છીએ અને હવે તૈયાર ને એવું થઈ જાવી. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.